સ્ટ્રાઇક એટલા માટે છે કે અમારા જે અમારા વચ્ચેના જે પ્રેસિડેન્ટ ડોક્ટરના અગેન્સ્ટ વાયલન્સ થયો છે બે ત્રણ દિવસ પહેલા એના અગેન્સ્ટ અમે અત્યારે અહીંયા ઊભા છીએ કેમ કે આ દર વર્ષે થાય છે દર વર્ષે આવી રીતની જ સ્ટ્રાઇકો થાય છે આ જ વસ્તુ અગર કોઈ પોલિટિશિયન સાથે કે કોઈ બીજા સાથે થયું હોય તો વિધિન ફ્યુ આવર્સ કંઈક ડિસિઝન આવી જાય છે અરેસ્ટ થઈ જાય છે જે ક્રિમિનલ હોય પણ આજે ત્રણ દિવસ થયા છતાં જે વ્યક્તિએ આ વસ્તુ કરી છે હજી અરેસ્ટ થયા નથી એટલે એના અગેન્સ્ટ અમે અહીંયા ઊભા છીએ ઇમરજન્સી સર્વિસીસ ચાલુ છે બાકી બધી સર્વિસીસ બંધ કરી અને અમે અહીંયા ઊભા છે અમારી એ જ માંગો છે કે જે જે ક્રિમિનલે આ કર્યું છે એમને અરેસ્ટ કરવામાં આવે અને પબ્લિક અપોલોજી અમે માંગીએ છીએ પ્લસ જે સિક્યોરિટી ત્યાં હાજર હતા પણ છતાં ડૉક્ટરની મદદ નથી કરી એમને એમના અગેન્સ્ટ સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવે અને જે દર્દી હતા એમના જે બી ગવર્મેન્ટ તરફથી પીએમ જેવાયની સહાય મળે છે એ બંધ કરવામાં આવે આ હડતાલ આ સ્ટ્રાઇક અમારી જે ઓગણત્રીસ બાર બે હાજર પચીસ રાતે એક થી બે વાગ્યા વચ્ચે ન્યુરો સર્જરી વિભાગમાં સેવા આપતા ડોક્ટર પાર્થ પંડ્યા ઉપર જે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો પેશન્ટ ના રિલેટિવ દ્વારા એના વિરુદ્ધ જ છે એ પાર્થ પંડ્યા ડોક્ટર પાર્થ પંડ્યા ન્યાય અપાવવા માટે જ છે એવું નથી કે હુમલો ડોક્ટર ઉપર પહેલી વાર થયો છે નવાર અવારનવાર આવી ઘટનાઓ આપણી સોસાયટીમાં બનતી જ હોય છે અને એવું નથી કે ડોક્ટર ઉપર જ બને છે નોર્મલ સોસાયટી પણ સોસાયટી પણ આવા આવા તત્વો દ્વારા આવી ઘટનાઓ બનતી જ હોય છે અમે આ અમે ચાર માંગ લઈને જ અમે આગળ વધીએ છીએ આ સ્ટ્રાઈક નો મુદ્દો જ મહિની છે સૌથી પહેલી માંગ કે જે આરોપી ગુનેગાર છે એ અત્યાર સુધી હજી ગિરફ્તાર થયેલો નથી તો એને અત્યારે ને અત્યારે ગિરફ્તાર કરી લેવામાં આવે બીજી વસ્તુ કે જે આરોપી ગુનેગાર છે એને મીડિયા સમક્ષ લાઈવ અને લેખિતમાં એની માફી મંગાવવામાં આવે ત્રીજી વસ્તુ કે જે સિક્યુરિટી કંપની છે એના દ્વારા પણ કઈ પગલા લેવામાં આવ્યા નથી તો એને પણ સસ્પેન્ડ કરવામાં આવે અને ચોથું કે જે આરોપી છે એનો પીએમ દેવાય કાર્ડ રદ કરી દેવામાં આવે અત્યારે તો ઓનલી અમે ઇમરજન્સી નોન ઇમરજન્સી સેવા બંધ કરી દેલી છે ઓપીડી અને ઓટી સેવા જેવી પણ જો અમારી માંગણીઓ ચોવીસ કલાકમાં સંતોષાશે નહીં તો અમે આવતીકાલે સવારે નવ વાગ્યાથી ઇમરજન્સી સેવા પણ બંધ કરીશું